કલિકાલનું પ્રગટ પિરાણું હાલના ભગવાન એમ. અત્યારે હાલમાં હાજરા હજુર એ ધણી રામદેવજી મહારાજ. બાપા ખાલી પડદે જ થયા છે, એટલે તો ખબર પડે ને આપણને. પડદો આડો કરે તો મૂર્તિ આડી આવી જાય, ખોલો તો પાછી સામે. એટલે પડદે થયા છે, ગયા નથી. એવા કફરા સમયમાંથી આપણને બધાને ઉગાર્યા છે. એ નામવાળાને નહીં નડે, ઈ એના આધારે છીએ આપણે, ધણીના આધારે બેઠા છે. અનેક એનો મહિમા છે, અનેક પરચાઓ છે બાપાના, પણ એમાં એક પરચો જે છે એ પેગંબરને આપેલો છે. મોહમ્મદ સાહેબ પેગંબર થયા, એ પરંપરામાં છેલ્લા પેગંબર મકામાં થયા, એ પીર કહેવાતા. એમને ખબર પડી કોઈ હિન્દુમાં પીર પાક્યા છે, તો પેગંબરને ચાર ઓલિયા આવે છે ક્યાં? પોકરણગઢની ભૂમિમાંથી. ધણી રામદેવજી મહારાજને બહાર મોકલે છે કે તમારી પીરાઈ જોવી છે, તમારું પ્રમાણ લેવું છે. પીર તો અમે છે, મુસ્લિમમાં પીર હોય, હિન્દુમાં પીર. બાબા રામદેવજી મહારાજ ડાલીબાઈને ભેળા લાવ્યા, હારે લીધા કે બેટા બાપા હાલો, આપણે આંગણે પીરું આવ્યા છે, મુસાફિર. આ જાયજમ જૂના દેશની પાથરી પરબમાં કચેરી કીર્તારની આ જાયજમ છે. આ તો સાધુડાની ગોદડી છે, આ એની જાયજમ છે. બેહો એટલે વધે, પણ બેહો, સંતની જાયજમ છે. ઈ સંતના આશરે જેટલા આવે ને એટલા બધા હમાઈ જાય. વાલા પધારો પધારો. એમાં જાયજમ, મુસાફિરની જાયજમ, એમાં પ્રમાણ જુઓ બાપાના કેવા પ્રમાણ છે. ડાલીબાઈ ભેળા આવે છે બાપા, પીરુને આદર ભાવ આપે છે અને એક આસન પાથરું, આસન કદાચ જાજમ આસન પાથરું. પીરને કીધું મુસાફિરને, આ બિરાજો. મુસાફિર કહે છે કે અમે પાંચ ભેગા છીએ, આપે એકનું આસન આપો છો, આ ચાર ક્યાં બેસશે? તઈ ધણી રામદેવજી મહારાજ પહેલું જ પ્રમાણ આપ્યું, તમે એક બેહો પેલા, તમે એક પેલા બેહો. અને પેગંબર બેઠા અને જાયજમ વધી વધી હો જાયજમ. હવે જાયજમ વધવાની તૈયારી છે.
અહીંયા હરિ સાહેબ કયો તોય ભલે અને હરિસંગ પીર કયો તોય ભલે વાલા, બે પ્રમાણ છે હો. અહીંયા બે પ્રમાણ છે. એટલે આ જાજમ બાપાની જાજમ છે અને સંતોની આ જાજમ છે. આમાં જેટલા આવે એટલા સામે જાજમ વધીને ઓલિયા બેઠા, પાછી વધી, પાછા ઓલિયા બેઠા, પછી પાંચે પાંચ બેઠા. પછી ધણીએ કીધું, હજી કોઈ હોય તો બોલાવી લ્યો, હજી કોઈ બાકી રહી ગયા તો બોલાવી લ્યો. અને મકાન મદીનામાં આકાશવાણી થઈ, એ પીરુ, એ ઓલિયાઓ, તમારે પીરને દીદાર કરવા અને પીરના પ્રમાણ જોવાય તો આવો, રાજસ્થાન ભૂમિમાં આવો. આવ્યા વાલા કેટલા ખબર? 5-25 હજાર, 2000, 5-25 હજાર, લાખ નહીં, 1,80,000 ઓલિયા આકાશ માર્ગે ઉડીને આવ્યા. જેમ બેહેમ જાય જેમ બધે, જેમ બેહેમ જાય જેમ બધે. 1,80,000 તો પ્રમાણ ત્યાં ત્યાં આવ્યા. ખાલી 52 પરચા નહીં, 1,80,000 ઓલિયાને ન્યા ન્યા પ્રમાણ આપ્યા. કઈ રીતે ખબર? પેલા જાજમમાં આપ્યા, હામી ડેગ ચડાવી બાપાની. આ ડેગ કરીને આપણે મીઠા ભાત બાપાના, ઈ ડેગ પેલી ન્યા ચડી હતી. ડાલીબાઈને કીધું, બાપામાં હવા પાલી ચોખા નાખો. ભાત ઓર્યા. ઓલિયાને કીધું, આને ઉપાડીને ચૂલ ઉપર ચડાવો. એક ઉઠ્યા, બે ઉઠ્યા, પાંચ ઉઠ્યા, 25 ઉઠ્યા, 1000 ઉઠ્યા, 2000 ઉઠ્યા, 25,000 ઉઠ્યા, 50,000, લાખ, 1,80,000 ભેગા થઈ ઉભા થયા. પણ ડેગ ત્યાં દોરાવો થોડી હલે વાલા, એક દોરાવો ડેગ નથી હલતી. મસ્તક જન્મા નમાવી ઓલિયાઓ પાછા બેસી ગયા. ડાલીબાઈને કીધું, ધણીએ હુકમ કર્યો બાપાએ, બાપા ડેગને ચડાવી દો ચૂલ ઉપર. એમને એમ ડેગ ચડાવ્યો. રંધાઈ ગયા પછી કીધું, ખાલી ઉતારી લ્યો, એટલું જ કામ કરો. હારું જ કોઈ પ્રમાણ નથી માગતું. બહુ સુખી થઈ ગયા આપણે. ઉતારી ગયો. પછી ભેગાથી હામો એકબીજા જોવા માંડ્યા. હાલો બધા ભેગા ઊભા થાય. અને ત્યાં બધા ટોળું ભેગું ઊભું, 1,80,000 ભેગા ઊભા થયા. થોડો થોડો હાથ દીધો પણ ત્યાંથી ઉતરે થોડી કઈ. પાછા બેહી ગયા. ડાલીબાઈને કીધું, બાપા ડેગ ઉતારો અને મૂકો સામે. અને હવે મન ભાવતા ભોજન આપો ઓલિયાઓને, મન ભાવતા અને પ્રમાણ કહેવાય. એના મનમાં હોય આપો. એમાં તો મીઠા ભાત જ હતા. એ ઓલિયા બોલ્યા, તમારા વાસણમાં નહીં જમી, અમારું વાસણ, અમારા પાત્ર મંગાવી આપો. ઉભા થઈને બોલ્યા, બાપા કે બેહો, આગણી મગાવી આપો. આ ધણીના પ્રમાણ તો જોવો તમે.
ત્યાં બેઠા બેઠા લાંબો હાથ કર્યો, ઠેઠ મક્કા જવા દીધો. ક્યાં પીરું જોવે એમ લાંબો હાથ કરીને મક્કા જવા દીધો. મક્કામાંથી વાસણ ભંડારમાંથી જેટલા વાસણો, પથ્થર, પાવડી, આસનો બધું એક હારે હગમટે કરી અને ધૈર્યો આગળ કર્યો. બધાના પાત્ર લઈ લ્યો ને બધાના આસન લઈ લ્યો. એક ઓલિયા બોલ્યા બિરયાની. ઓલિયાની મસ્તી છે. બિરયાની માગી, બિરયાની. ડાલીબાઈ બિરયાની પીરસી. મનમાં તો પીરસતા હતા, એમાંથી જે મનમાં આવે ને લાડુ ખાવા તો લાડુ પીરસે. એક ઓલિયા બોલ્યા હુકલ રોટલા વાસી 5 દીના કડકડતા હાવ કોકડાઈ ગયેલા, ઈ પીરસ્યા ડાલીબાઈ. એક ઓલિયા બોલ્યા માં ગંગાને પ્રગટ કરો, સ્નાન કરશું પછી ભોજન આહરશું, ભોજન પછી લેશું. બાપાએ ભાલો મારી ન્યા માં ગંગાને પ્રગટ કર્યા, લ્યો ઓલિયાઓ સ્નાન કરી લ્યો. પૂરા પ્રમાણ થવા એવા છેલ્લે એક ઓલિયો ઊભો થયો, આમાંથી કાંઈ નહીં તો ઈ હલાલ કરેલું તાજું તાજું હલાલ કરેલું આપો. ને બાપા ડાલીબાઈએ પછી એમાંથી પીરસ્યું અને એના પેગંબર મોટા પીર હતા એના ઊભા થઈ ગયા, બે હાથ જોડીને ધણી આગળ ઊભા થઈ ગયા. એ મારા નાથ, આજથી તો વડો પીર તું બાપા, વડો પીર, વડો પીર, વડો પીર. 1,80,000 ઓલિયાઓ એમાં મુસાફિર ગયા નથી, ત્યાં હમાઈ ગયા છે. હવે તો પીર અહીંયા આવી ગયા છે, હવે હું મક્કા પોકરાણમાં હમાઈ ગયા છે. એમ દલુ વાણીઓ હમાઈ ગયો એમ. એ વાણીઓ આપણો હતો પણ આવ્યો નહીં પાછો. વડનગરનો વાણીઓ, મોદી સાહેબના ગામનો વાણીઓ, ભૂકા કાઢે વાણીઓ. એમ મુસાફિર કે છે, આદ પીર મુસલમાન, આદ પીર મુસલમાના, પીર નહીં ધન બાબા બાબાજી રે ધન રે બાબા બાબાજી રે ધન રે બાબાજી રે ધન.
પાંચ પીર તો મક્કા મદીના, પાંચ પીર મક્કા મદીના, હિંદવાની ઘેરે નિજ માના બાબાજી રે ધાન, બાબાજી રે ધાન, રે બાબા, બાબાજી રે ધાન. 1,80,000. 1,80,000 આયા રણુજાની માઈ, બાબાજી રે ધાન, બાબાજી રે ધાન, બાબાજી રે ધાન. હવા હાથની જાજમ બિછાવી, હવા હાથની જાજમ બિછાવી, બેટરીએ સબ સાઈ, બાબાજી રે ધાન, રે બાબા, બાબાજી રે ધાન રે બાબા, બાબાજી રે ધાન. 400 બેઠા, 1200 બેઠા, 400 બેઠા વાલા, 1200 બેઠા, 1,80,000 ધન બાબા, બાબાજી રે ધાન બાબા રે બાબા, બાબાજી રે ધાન રે બાબા, બાબાજી રે ધાન બાબા. 10 મુંડાની વાલા દેગ મગા, 10 મુંડાની જુઓ દેગ મંગાજી, લાઈ જોને ડાલી ઉમા બાઈ ધન બાબાજી, બાબાજી રે ધન બાબા રે બાબા, બાબાજી રે ધન બાબા રે બાબા, બાબાજી રે ધન રે બાબા, બાબાજી રે ધન.